યાત્રાધામ ડાકોરમાં રણછોડરાય મંદિર તરફથી વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા તેમની ગૌશાળાની અંદરની જગ્યાએ વિનામૂલ્યે ભક્તોને સવાર સાંજ ભોજન મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય તપન પટેલ ખેડા રણછોડ સમસ્ત અમારા સેવકજનોના સહયોગથી મંદિર કમિટીએ પ્રયત્ન શરૂ કર્યો છે કે ડાકોર આવતા ભક્તોને વૈષ્ણવોને કોઈ ભૂખ્યો ન જાય એટલા માટે નિઃશુલ્ક ભોજનાલય પ્રસાદમનું આયોજન કરવાનું નક્કી કરે અને આજે નવરાત્રિના પવિત્ર દિવસોમાં જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી દિલીપદાસજી મહારાજ તથા અમારા ભંડારી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો શુભારંભ કર્યો છે ધીરે ધીરે અને વ્યવસ્થિત પ્રયત્ન કરવાનો પ્રયત્ન કરીશું એટલી જ છે કે ડાકોરમાં આવેલો કોઈ ભક્ત છે હજારો લોકો ભક્તો આવતા હોય છે પણ ઘણા બધા જે નજીક આવતા હોય છે એ સામાન્ય રીતે પ્રસાદ નો કે આવો આગ્રહ નથી રાખતા હોતા જેટલા પણ આવશે એટલાની ધીમે ધીમે આજે કદાચ જેમ અમને અનુભવ થતો જશે એમ વ્યવસ્થા સુધારતા જઈશું વધારતા જઈશું અને સૌથી વધારે આનંદની વાત છે કે સમસ્ત સેવકોએ અમને આ કામમાં બહુ સહયોગ આપવાની ને એમની જ ઈચ્છા ઈચ્છાથી એમની જ લાગણીથી આ કામ શરૂ કરવાનું શ્રી ભરતભાઈ ખૂબ ઈચ્છા હતી એમણે સૌ સેવક આગેવાનો સાથે ચર્ચા કર્યા પછી આ પ્રવૃત્તિ શરૂ કરી છે અને આશા રાખીએ કે સેવકોના અને આપના અને ગામજનોના સહકારથી આ ભોજન નિઃશુલ્ક ભોજન પ્રસાદમ સારી રીતે ચાલે એવી રણછોડરાય અમને આશીર્વાદ આપે નવરાત્રીના પાવન દિવસોમાં શ્રી રણછોડરાય મહારાજ ની સાનિધ્ય માં એમની છત્રછાયા માં એમની કૃપા થી એમના આશીર્વાદ થી શ્રી રણછોડરાય મંદિર ટ્રસ્ટ દ્વારા એક નવા ગૌશાળા ના શેડ નું લોકાર્પણ વિધિ અને શ્રી રણછોડરાય પ્રસાદ વિનામૂલ્યે સૌ હરિભક્તોને ભગવાન દર્શનાર્થી ભગવાન ના દર્શને આવનાર દર્શનાર્થીઓ ભગવાન ના પ્રસાદ રૂપે ભોજન ની વ્યવસ્થા ખુબ સુંદર કરવામાં આવી છે આજનું એમનું લોકાર્પણ વિધિ છે એમાં સૌ ટ્રસ્ટી સેવક સમુદાય ભંડારી સ્વામી બહેન ને આપ સૌ મીડિયા ના દ્વારા આપણા ધર્મો રક્ષતી રક્ષક સનાતન ધર્મની પરંપરા રહેલી છે કે દેહ નો ભલો દેહ નો કોઈ ના પ્રસાદ ખૂબ મહિમા રહેલો છે એવા રણછોડરાય ભગવાનના પ્રસાદનો આજ મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર કાર્ય કરવામાં આવી છે તો એના માટે ખૂબ ખૂબ ભગવાન રણછોડરાય ભગવાન જગન્નાથજી ની ખૂબ આશીર્વાદ રહે અને નવી ગૌશાળા ગૌ માતા સ્વરૂપ ભગવાન એ ગૌ માતા જાણો છો કે એના દર્શન માટે રહેલા જન્મોના અનેક પાપોની ની થઈ જતી હોય છે તો આવા શુભ પ્રસંગે હું સૌ ટ્રસ્ટીઓને સેવક સમુદાયને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભગવાન જગન્નાથજી ના અને રણછોડભાઈ ના આશીર્વાદ રહે અને આવનાર દર્શનાર્થીઓને આવી સેવા અને સ્મરણ નો ખુબ લાભ મળતો રહે